આર્યન, આ ડોલ પકડ હેડ. આપણે મૂળા અને મેથી લેવા જવાનું, બરાબર?
ચમ પપ્પા?
આપણા ખેતરમાં. જુઓ, આપણા એડા ઉતારી નાખી દીધા હા. અને આ હા આપણું ન્યાનું શાનું મંદિર હા આર્યન?
જહુમાનું.
આ હા જહુમાનું મંદિર મિત્રો. અને આ જો એ એરંડા ઉતારી નાખી દીધા બધા. જહુમા જય જહુમા કોમેન્ટમાં લખી દેજો મિત્રો. અમે જઈએ હવે ફટાફટ અમારા ખેતરમાં. જો આર્યને ડોલ લઈને આવે હોય કે એક પાટી આવે દો આમ દોડ. તો અમે પોકવા થયા હા અમારા ખેતરમાં હવે. જો લચકો વાયો હ ભેંસુ માટે. જો મિત્રો,
તમે તો મૂળા નહીં લેતા હો.
હો
મૂળા નહીં લેતા.
મૂળાને બધું લઈ જ લેવાનું. જો આર્યન, આ પાલક કહેવાય આને. શું કહેવાય?
પાલક.
પાલક વેણવાનો હ, પછી મેથી વેણવાની હ અને
પછી મૂળા.
મૂળા વેણવાના હ. હમ
મૂળા પછી ગાજર તો વાવવાની હો.
અને મે અને શું
ભાજી કરવા ગાજર વાવવાની હો.
ગાજર વાવવાના હે?
હં.
અને આ હા મિત્રો મેથી, જુઓ ઘઉંની અંદર એ મેથી ઉગી જઈ છે.
આ શું હન પેલું પેલું શું હ?
આ બધી મેથી. એ રાયડો હ, રાયડો.
હળે રાયડો.
હમ
બાપા,
જો મિત્રો, આર્યન પોકી ગયો હવે ખેતરમાં ડોલ લઈને. ઈ ચો જઈ?
હું પેકન લેવા જાઉં છું.
ઈ કન નહીં કશું?
હ.
શું?
પેકન મુરા હજ ન.
મૂળા હે ઈકન જઈ તું?
હં.
હાલ લે. આ જો જાર, આ ભેંસો માટે પૂરા, આ એ પૂરા પૂરા. આ ખેતરમાં વાઈ છે બાજરી. અને આર્યન હેડ્યો હવે ડોલ લઈને. ચેટલે હેલે આર્યન?
પેકન.
શું હા?
મૂળા.
મૂળા.
હં.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અરે સે સાઈડ કહી લે તું.
આવાજ.
હમ હમ હમ
આર્યો જો.
ચો હા?
આર્યું ને.
શું હા?
આર્યું મૂળો.
એ તો ન્યાનો હા.
એનો.
બીજો ચો હા?
બીજો એકદમ વાઈક નતો.
અરે જો.
ક્યાં?
અરે
હમ.
તો જુઓ મિત્રો, આ મૂળા હા, પણ હજુ મૂળા બરાબર થયા લાગતા નહીં. નહીં થયા લે.
એ ક્યાં હો?